જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી કૃષ્ણ અને સ્વામિનીજીનો સુંદર પ્રસંગ જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. એક દિવસ સ્વામિનીજી વનરાયમાં વિહાર કરવા નીકળ્યા. વિહાર કરતા કરતા બહુ દૂર નીકળી ગયા. કૃષ્ણ ભગવાન તો સ્વામિનીજીની રાહ જુએ છે, હમણાં આવશે. એ તો સ્વામિનીજીના ધ્યાનમાં બેસી ગયા. ઘણી વાર પછી સ્વામિનીજી આવ્યા અને જોવે છે કે આ આટલા બધા કોના ધ્યાનમાં બેઠા હશે? હું આવીને બોલાવું છું તો પણ બોલતા નથી. નક્કી આ પહેલી રૂડી રૂપાળી રાધાના ધ્યાનમાં બેઠા લાગે છે. હું આવી તો નજરમાં નથી આવતી. તેમણે પાસે જઈને શ્રી કૃષ્ણને હલાવ્યા અને કીધું કે તમે આટલા બધા કોના ધ્યાનમાં છો? શ્રી કૃષ્ણ કહે છે, હું તો તમારા ધ્યાનમાં બેઠો છું. સ્વામીજી માનતા નથી, તમે ખોટું બોલો છો. એમ કરીને માન ધરીને બેસી ગયા. કૃષ્ણ ભગવાન કહે છે, હું સાચું કહું છું તોય બી માનતા નથી, આને હું કેમ સમજાવું? એમ કરીને એ પણ માન ધરીને બેસી ગયા. હવે બંનેને સમજાવે કોણ? ત્યાં શ્રી કૃષ્ણ અને સ્વામિનીજી સિવાય કોઈ હતું જ નહીં, ત્યાં બીજા કોઈ હતા નહીં. આમ બંને એકબીજાને વિચારે છે કે કેમ કરીને એકાબીજા બોલતા થાય. આમ એકબીજા વિરહ કરે છે અને એ વિરહમાંથી એક ત્રીજું સ્વરૂપ પ્રગટ થયું શ્રી મહાપ્રભુજીનું. મહાપ્રભુજીએ બંનેને નિમાણા જોયા અને તે સ્વામીજી પાસે ગયા અને કહ્યું, તમે નિરાશ કેમ છો? ત્યારે સ્વામીજીએ બધી હકીકત કહી. શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે તમે શ્રી કૃષ્ણની સામે જાઓ તો ખુશ થઈ જશે. સ્વામીજી તો શ્રી કૃષ્ણની સામે ગયા અને કૃષ્ણ અને સ્વામીજી આનંદથી ભેટ્યા અને બંનેએ શ્રી મહાપ્રભુજીનો ખૂબ ખૂબ આભાર માન્યો. અને કૃષ્ણ ભગવાને કહ્યું કે તમે અમારા બંનેનું સન્માન કર્યું તો હું તમને દક્ષિણામાં શ્રી કૃષ્ણ શરણમ મંત્ર અને આ કંઠી તમને આપું છું. તમે ભૂતલ લોકમાં જાઓ અને દેવી જીવોને આ મંત્ર અને કંઠી આપી બ્રહ્મ સંબંધ કરાવજો. ભૂતલ લોકમાં તમે મારા કરતાં વધારે કીર્તિ મેળવશો. ભગવાન કરતાં પણ વલ્લભ પ્રભુ મોટા છે, એટલે જ તો મહાપ્રભુજી કહેવાયા. આમ શ્રી કૃષ્ણ પાસેથી મહાપ્રભુજી પાસે આ અષ્ટાક્ષર મંત્ર અને કંઠી આવી. શ્રી વલ્લભાધીશ કી જય. તો આ સાથે આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.